મેદાન માં જે બાપુ હામ હામ ને ઉભા કૃષ્ણ પાંડવ ના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવ ના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણ ને કે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કાંઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુનનો રથ લાવનાર છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે અથિયાર ન પડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ આખી બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી નો છોડે રામ ચોથા દિવસ નું યુદ્ધ ચોથા દિવસ ઉઈ ગયો ને એ અઢાર દિવસ ના ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને ઈ કે કાલની તારીખમાં તારીખ ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાળજું થડાક ઉછડાક થડાક ઉછડાક મીઠું થવા કે દાદો બોલ્યો છે મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલ નો શું નિર્ણય લેવું અને રાતે એમાં રખડે એમાં બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરુ અહીંયા જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગ માયા ઊભી થઈ હો એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કહે છે કાલ પાંડવો નો રહેવા દઉ જનેતા એમ કહે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાન ને કુંમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો શામણીમાં अर्जुन ને પાટુ મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવોને રહેવા ન દોઉં તમને હેરો નીંદર આવે છે

ભીષ્મ એ હથિયાર મૂકી દીધા તમારી મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી તમે ભીષ્મ ને હરાવી શકો અને પછી ને કે હવે માર માર બાણ ઈ હું જે તને કઈ આવે અને બાપુ બાણ માર્યા અને ભીષ્મ માં ગંગા પ્રગટ થયો આમ કૃષ્ણ પરમાત્મા ની હામે જોયું મધુસુદાન મારા દીકરા ને દગો કરાઈ ને મર્યો ને

અને તે દી બાપુ ભાંગી ભૂકો થઈ ગયા ચંગા વતી લગામ હાથમાં લીધી વાણી દીકરી વિચાર કરજો તમે ઉંદડું મારી દીકરો કેમ કાપ્યો છે છે અને કે તમે હવે હું સંભાળી લઈશ બાવા માં હાલ થવાની તૈયારી કરીને એ જોગમાં હાથમાં કટાર લઈ હડકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી ગઈ બાપુ બેસી જાવ બેહી જાવ જમ્યા વગેરે નથી જવાનું તેથી અખિલ પ્રમાણનો માલિક મીડો ધ્રુજવા બાપુ ક્યાં જોગ માયા હું કરશે અને વાત એ સાચી છે આ છે ને આ બધી જોગ માયા છે બાંધી મુઠી રાખવી નગર જો ઈ ધારે કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તાવ હાસવી લઈ ગયો શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે બંધ મુઠીએ નગર રે ધોયેલ મૂળા જેવા અને બહેરાની કિંમત તો ચારે થાય

જેથી બાપુ રણચંડી વાણિયાની દીકરી બનીને બોલતી હોય કે બાપ જાણી તને કહું છું બાબા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતા રામ નો કોઈ જો ના જાય નિહારા બેસી જાવ બાબા જયમા વગેરે હવે નહીં દઉં જવા જેથી બાબુ આમ કટાર ઉપાડી હવે તો લડી લેવું છે કદાચ માછું ઉતારવું પડે તોય શું રા આમ કટાર કરી મારા પેટમાં પાંચ મહિનાનો ગરબસડાઈ ફાડીને બાવા રાંધીને તને ખવરાવું